દોસ્તો, ના છે પાવાગઢ, હાલોલથી પાવાગઢ જતો રોડ. અત્યારે હાલોલથી ડાયરેક્ટ આ તરફ પાવાગઢ તરફ જાય છે રોડ. ત્યાંથી જો તમારે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ તરફ જવું હોય તો અહીંથી એક રસ્તો જોવા મળે છે અને સામે છે હેલિકલ વાવ. તમને આ રીતનું નાળું જોવા મળશે, તો અહીંથી તમે જઈ શકો છો ડાયરેક્ટ ગુપ્તેશ્વર મહાદેવના ધોધ તરફ. તો વિડીયો સાથે બની હું આપણે જઈ રહ્યા છીએ ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જોવા માટે અહીંથી ડાયરેક્ટ. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહીજો. દોસ્તો, તમે જોઈ શકો છો આ રીતનો રસ્તો જોવા મળશે ગુપ્તેશ્વર મહાદેવ ધોધ તરફ જવા માટે. તો દોસ્તો, હવે ડાયરેક્ટ જઈ રહ્યા છીએ આપણે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધને. આ છે પાવાગઢનું ખતરનાક જંગલ, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને આપણે ધીરે ધીરે ચાલતા ચાલતા આગળ વધી રહ્યા છે ને થોડા આગળ વધતા તમને આ રીતના નાના નાના ઝરણા વહી રહ્યા છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. દોસ્તોને આ રીતનો ટ્રેકિંગ કરીને રસ્તો જવાનો રહેશે ગુપ્તેશ્વર મહાદેવ ધોધ તરફ જવા માટે. દોસ્તોને જ્યારે તમે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ તરફ જશો એટલે તમે વચ્ચે એક મહાદેવનું પણ મંદિર જોવા મળશે. આ ગુફાની અંદર જે મહાદેવનું મંદિર આવેલું છે, નાનું એવું શિવલિંગ. તો દોસ્તો, હવે ડાયરેક્ટ આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. વિડીયો સાથે કન્ટિન્યુ બન્યા રહેજો. આ રીતનો રસ્તો ચડવાનો આવે છે, તમે જોઈ શકો છો જોઈ શકો છો. તો દોસ્તો, જ્યારે તમે આવો છો ત્યારે ખાસ કરીને સાવચેતીને આવો, તેનું તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું રહેશે. દોસ્તો, હવે આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ. સામે ઝરણા પણ વહી રહ્યા છે, તમે જોઈ શકો છો નાના મોટા. આ છે પાવાગઢનો ખતરનાક ડુંગરો, તમે જોઈ શકો છો. આ રીતનો રસ્તોનો સામે ધોધ પડી રહ્યો છે. દોસ્તોને અત્યારે આપણે આવી ગયા છીએ નજીકમાં જે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જે જગ્યા પર પડે તે જગ્યા પર થોડી વારમાં આપણે થઈ જવાના છે. તો તમે જોઈ શકો છો દૂરથી કંઈક આ રીતનો જે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ છે તે વહી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ બાજુ બાજુ છે પાવાગઢનો ખતરનાક ડુંગરો. તમે ખાલી રસ્તો જોઈ શકો છો, આ છે પાવાગઢનો ખતરનાક આ રીતનો રસ્તો ક્રોસિંગ કરીને જે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ જોવા માટે જઈ રહ્યા છે આપણે. તમે જોઈ શકો. હવે તમને હું ડુંગરો બતાવીશ ઉપરથી કઈ રીતનો જોવા મળે છે. આ રીતનો રસ્તો ખતરનાક છે, તમે જોઈ શકો છો.
આજે રવિવાર છે એટલા માટે વધારે ભીડ જો લોકો છે તે આવી રહ્યા છે. તો તમે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર સુધી આવશો તો તમને કોઈ લોકો જોવા નહીં મળે. ખાસ કરીને તેનું ધ્યાન રાખવાનું રહેશે. તમે જોઈ શકો છો ખાલી પાવાગઢનો ઉપર કેટલો ઉપર જે ડુંગરો છે તે જોવા મળે છે. તેની તળેટીની અંદર જે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ વહી રહ્યો છે, તમે જોઈ શકો સામે. હવે આપણે છેક નજીકમાં જઈએ, નજીકથી કઈ રીતનું જોવા મળે એ હું તમને બધું જ બતાવીશ. વીડિયો જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. સામે છે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ. દોસ્તોને ફાઇનલી આપણે આવી ગયા છે જે જગ્યા પર ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ પડે છે તે જગ્યા પર. ને દોસ્તો, તમે ફાઇનલી જોઈ શકો છો, આ છે ગુપ્તેશ્વર મહાદેવનો ધોધ પાવાગઢ. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ ગુપ્તેશ્વર મહાદેવને ધોધની મોજ કરવાનું ભૂલતા નહીં, કારણ કે જોરદાર જે લોકો છે તે અહીં આવે છે, તે મોજ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. ને આ છે ડુંગરનો ખતરનાક નજારો, એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. આ છે ચારા બાજુનો પાવાગઢનો ખતરનાક ડુંગરો, પાણી પણ કેવું પડી રહ્યું એ પણ તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી.